ઘર ઘરની ભવાઈ.
દૂધ હાલવા નીકળ્યા કે તરત જ અંગાઈ થઈ જાય છે. દાદા મારે આબુ છે, દાદા મારે આબુ છે. ઘેર રહેતા હોય તો કે છે પડીકો ખાવા માટે ચોકલેટ લઈ આલો, પડીકું લઈ આલો ને.
દાદા આજે તો લઈ આલ્યું જ ના.
ના લઈ આવવાનું દરરોજ.
લઈ આલ્યું હતો.
અંગ્રેજ આવ્યો. શું છે લેખા ભાઈ?
બાબુ અંકલ, તઈ મજૂરી લઈ જાઓ, મજૂરી પૈસા જ મને આલતા નહીં. પેલા એન્ડમ પોણી વાળા ખબર એના પૈસા.
મને ખબર છે તારી મજૂરીના પૈસા મારે આલવાના છે, પણ દેહી તો પગાર તો થવા દે.
તમારે તો પગાર બગાર તા ને તને તય ચાને આલશો મને એક તો.
મંત્રીને કીધું આજ હોજે પગાર થશે.
મારે ઘેર મારે કાકો બોલ બોલ કરે છે કે તો મજૂરી જા જા કરે, પૈસા જ લાવતો નહીં.
આજ હોજે આવજે, ઘેર લઈ જજે બસ.
મને આલજો આજ વધુ પૈસા આલજો મને.
આલી દો ભાઈ.
મારે તો અફર ઉપર જ મારા કાકો મને બોલ બોલ કરે.
મંત્રીને કીધું કે આજ હોજે પગાર થઈ જાય, તારા પૈસા હું આલી ગયો. એટલે મેં મને પકડો કે યાર લાકડી તમે.
પણ મને બેહાડો તો ખરા, તમે બેસી ગયા.
બેસી જાઓ કે ને લોહી પીવા અંગાઈ થયા છો તે.
ઓલ્ડ મેન કોણ કાંગાત લઈ જતા?
હા, એ જોરેથી લેખા વાહન થઈ જાય છે, પડીકો ખાવા પેજ્યા છે. દાદા ગોળી લઈ આલો, દાદા પડીકું લઈ આલો ને 10 રૂપિયા વપરાવ દરરોજ.
હું હોજા આવું જ પાછો ફાઇનલ, મને આલ દેજો પૈસા.
સંજય, તારા ફોનની રિંગ વાગે છે.
લઈ આવજે જાજે ફોન.
જા તું લઈ આવ, હું કામ કરતી નહીં દેખાતી તને?
કહેતા કે
વાહ, પોતે સૂઈ રહ્યો છે અને મને કે ફોન લઈ આવ. જા જાતે લઈ આવ.
કોમ ચોર.
આહાહા, પોતે તો જાણે બધું કામ કરીને ઊંધા ના વળી ગયા હોય. સૂઈ રહેવું છે ને મને ફોન લેવા મોકલવી છે. ઉપાડી તો લે, કોનો ફોન છે?
પૈસા માંગવા વાળાનો.
ઉપાડી લે.
હા ભાઈ, હું હજી મોકલાવું. આ દૂધનો પગાર થાય કે એટલે હાલું હો. હા.
એ દૂધના પગાર પર તો નજર રાખતો જ નહીં હો. આ વખતે તો દૂધના પગારમાંથી મારે સાડી લેવાની છે. ક્યારની કે કે કરું છું કે મને સાડી લઈ આપો, સાંભળતા જ નથી મારું કઈ. અને તારે કોને પૈસા આપવાના છે? તે શેનું દેવું કર્યું?
એટલે 500 રૂપિયા લીધા હતા ઉછીના.
કેમ?
કોમ હતું ચમતી.
આ તો કામ હોય એટલે દૂધના પગાર પર નજર રાખવાની એમ?
તારે તો તારા દૂધના પગાર ઉપર નજર રાખવાની આવે.
સાડી લાવવાની છે મારે.
ઉતરો મહેમાન. થઈ ગયા દરરોજ અંગાથી કોઈ પી ગયા. રમેલો ભાઈ નહીં, દરરોજ અંગાજી આવે છે, દરરોજ અંગાજી પેથ્યા છે. પડીકું લઈ આલો, પડીકું લઈ આલો.
બાપા, ડેરી પગાર થયો?
હા, તારે એવું કરવું છે?
ના તો ખાલી પૂછું છું, મારે તો શું કરવું હોય.
દેવીનો પગાર થાય ને એટલે મજૂરીઓને ચૂકવવાના છે. પેલો લેખો આવ્યો તો પોણત કરવા, એના પૈસા છે. પેલો ગોદવા આવ્યા હતા, પેલો નેદવા આવ્યા છે મજૂર, એના પૈસા મારે આલવાના છે. અને આ ખોંડના પૈસા નહીં કાઢવાના?
અરે પૂછું થયો કે નહીં?
કદી ભેંસો હમું તો ચક્યો છે કે લાય પોટલી ચાર નાખું?
હા, સાચી વાત હો બાપુજી. ભેંસ સામે તો જોવા ક્યારે જતો નથી, પગાર ગણવો છે ખાલી.
તું તારું ઊંધી પડી જોઈ.
હા, હવે કેટલા રૂપિયા આયા? ચાલ લાઈ લાઈ નોખો તો કોક દૂધ આવે. આ 180 રૂપિયા આયા છે. હવે ઊભી રહી છે જો, હુકા શીલે ઊભી છે ભેંસ.
ઓ બાપા, 1823 રૂપિયા.
રાશન તેવી વાળી છો નહીં.
આ જુઓ,
અને આ 180 રૂપિયા આજના દૂધના 180 રૂપિયા છે. હેડ બેન, ટોટલ તો બધું હશે તે મારા નહીં.
આજના નહીં કહેતો, ટોટલ કહું હું તો.
આ ભેંસનું ખોંડ નહીં લાવવું પડે. હા, શેતમ ઉપર લસકો વાળી નોચ તો કોઈ 100 2 લીટર વધારે દૂધ આવે.
અરે યાર, હું છે?
આમ કરતો નહીં. રૂપિયા લાવ, રૂપિયા. પગાર થયો, પગાર થયો.
એ ચા બનાવજે છોટો.
જીજાજી, પડીકું લઈ આવો કે.
હો, 2000 રૂપિયા પગાર થયો. એમાં જો કે ને પગાર ઉપર નજર રાખી બેસી રહ્યા છે.
સાચી વાત છે બાપુજી, પગાર પર તો મારી એ નજર છે.
લાયો પૈસા?
બાબુ અંકલ એમ કીધું કે ડેરીનો હમણાં પગાર થાય ને એટલે કે આલુ,
પગારને આપણે શું લેવા દેવા?
પણ ના આલુ તો હું કરું? એ તો
ઓય પોસ મજૂર આવ્યો તો એને હજુ પૈસા આલવાના છે. પૈસા લીધા કે નતું આપવાનું તારે?
કીધું ઈવાનું.
કીધું ઈવન તે એના કરતી ઓય ઘેર મજૂરી કર કી બીજો ના એકણું કા મજૂરી કરવા જોઈશે?
બીજો નહીં મજૂરી હારી ગમત તને? આ પોતાના ખેતરમાં ખાલું કેટલું થઈ ગયું છે એ તને નહીં દેખાતું?
હજી કીધું છે લઈ આવ્યો હું જઈને ઘેર જઈને.
જોવું છું કે હજુ સેવો લાવે છે, ના લાવે તો ટોટિયા ભાજી નાખું તારાય. બસ બીજો નહીં મજૂરી કરવા માટે દોડી દોડીને જવાનું અને ઘેર ખબર નહીં કે કાકો કેટલી મજૂરી કરે છે. મજૂરી તારા માટે બધી કરું છું.
ખબર છે
હજુ પૈસા લીધા વગર આવ્યો ને તો ઘરમાં નહીં પીવા દઉં પાછું.
પૈસા મારા તય મારો જીવ લઈ લ્યો આખું.
જીવા લઈ લઉં હું તો, એવું કામ કરો તો.
કીધું એક વખત તો વધા હાલું છું તો પટી ગયું. હું એકના એક વાત કે કે કરો છો.
હજુ હાલવાના છે પૈસા.
ના હું હાલું, મજૂરી ગયો છું.
એટલી તો ઘેર મજૂરી કર્યો તો અત્યારે તમાકુ ના આ વાવડી ઢેસણ ઢેસણ થઈ ગઈ હોત આટલા ગોળી.
બાપુજી, તમારે હમણાં કઈ કામ છે?
શું કામ છે તમારે?
તમે નવરા હો ને તો ખાલી એટલું દોણું દડાઈ આવો ને.
અરે હાલ દૂધ આલીને આવ્યો છું, થાચો છું હું. મોકલ સંજયને.
તો ના પાડે છે કે મને તો થાક લાગે, હું તો ક્યાંય નહીં જતો, એમ કરીને બેસ્યો છે ઘરમાં.
બોલાય ને કને તમ ના જાય.
સંજય બાપુજી બોલાવે.
ખાવા નહીં જોતી ને?
જોવે છે પણ ના પાડે તો હું શું કરું?
શું હો પપ્પા?
બાપુજી આ છે ને એની હલકઈઓમાંથી હાથ જ બહાર નહીં નીકાળે.
એટલે હું હલકઈ કરી? હા, હું હલકઈ કરી? પપ્પા ને પપ્પા ના કહું તને હું કહું? કોઈ ખોટું કીધું?
અરે પપ્પા કે બાપા કે બાબુ કે તાર જે કેવું કે પેલું દહીંનું દરી જાય.
બાબા તારી જોગ
ખાવા નહીં જોતું, દોઢ રોટલો ઉપાડી જશે.
હેડો ને જવું.
જા, દૂધે હાલવા મારે જવાનું, દહીંનું દળવા મારે જવાનું. એ મહેમાન, એ મહેમાન, આ તૈયાર ના તૈયાર હોય છે, લઈ જા. નોખજે તો ખાડામાં ભરતા આવી ના. દૂધ હાલવા જઈએ તો તૈયાર ને દહીંનું દળવા જઈએ તૈયાર થઈ જાવ. ઉતરા ભલા બી
વકા આવતા બાપા.
ભરતા આવી ના તો મેલીને આવજે.
સાંભળ ને, ઘંટીએ જાય છે ને તો ડેરી આંટો મારતો આવજે, પગાર થયો તો લેતો આવજે.
પગાર તો લાવું પણ બાપાને કહેતી નહીં.
નહીં કહું, 50-50 બસ, 1000 તારા ને 1000 મારા.
2000 રૂપિયા છે હજાર.
જલ્દી જા,
બાપા જવા જ દ્યો.
ભાઈ બેહી ના રે, જલ્દી પાછો આવજે. મારે પગાર લેવા જવાનું છે ડેરીનો. લેખાની યાર મજૂરી આલવાની છે તે.
એ સંજય, પૈસા આલો કે?
ચિયા?
આ મજૂરી આયો તો લેખો તમારી.
એ તો મારા બાપો હાલજી.
લોકો પૈસા આલવા પડશે એટલે ઉભા નહીં રહેતા. પૂરી વાત તો સાંભળો. બાપો હાલছি તે. એ લેખા ઓય.
શું છે કાકા તમારે તો?
ઓય.
શું છે?
હાલ ને હાલ જા હેડ.
ચોકન
ઈવન ઘેર જઈને બે હેડ.
અત્યારથી
અત્યારથી ઉપર પૈસા લીધા વગર ઘેર ના આવતો. ઉપર.
હું હજી કીધું પણ અરે હાલશી તો
અરે ઉપર કીધું ને મેં. પેલા પૂરી વાત વાપરવા નહીં ઉભા રહ્યા ને.
મજૂરી મારે કરવાની, પૈસા હોન લેવાના, શું દાદાગીરી કરું સારે તો.
મજૂર મજૂર પૈસા આલવાના જોડો.
નતું ભાભી
હા, આવો લેગાભાઈ.
ઓલ્ડ મેન જોઈએ
બાપુજી તો ઘરમાં છે.
બોલો આમ
બાપુજી, લેગાભાઈ આવે છે.
હા એ હા, આવો લેગા ભાઈ. શું આયા ભાઈ?
ચમ ભૂલી જા? સવારે તમને ભેગો તે કીધું તું.
એ તો મને ખબર છે, પણ દેહીનો પગાર લઈ આવો પછી આલું કઈ યાર.
મારા કાકો અત્યારે બગડ્યા હતા મને તો ખેતરમાં
શું કહેતા હતા?
કે હાલના પૈસા લેતા એક તો કે ઘેર ના આવતો.
અલ્યા પણ ભાઈ પગાર લઈને આવું તો આને તને આલું કે
એ મારે કોઈ ના જોવાનું. તો એ પૈસા નહીં આલો ને ત્યાં સુધી હું તો વહી જ રહ્યો.
બે હીરો પેલો સંજય છે દહીંનું દાબા, સંજય દહીંનું દાબા જો છે ને આવે એટલે હું સાયકલ લઈને જાઉં છું ડેરીમાંથી પગાર લઈ આવું.
તો ગમે તે કરો, મને પૈસા આલવાનું કરો તમે.
આલુ ભાઈ સંજય ના બાજુ
મને તો પડીકું એ ના લઈ આલ્યું.
ઈ પડીકો નહીં ખાવો, હેડો ને તમે.
દહીંનું તમને લાવે ભાઈ,
બાબા ગવાનો ગાળો હતો, આપણો બાજરી નું હતું.
પણ તો ઘડીમાં બેસવું પડે,
હો હજી કે પણ
ફરી જવાનું.
હજી કે હું કરું કયો?
એ તો બધું મેં લેવા દેહીનો પગાર દેખાતો હતો
ના બાબા, એ બાજુ હું નહીં ગયો.
નહીં ગયો.
આપણે જ્યાં જ નહીં એ બાજુ.
બે સ્થાન હું ડેરીમાં થઈ અને પગાર લઈ આવું. હા લેખો ભાઈ આયા છે મજૂરીના પૈસા લેવા, ચાલવા પડશે કે પાછા.
એ
હું સૌ
મેં તને કહ્યું તું કે ડેરીનો પગાર લઈને આવજે, તો કેમ નહીં લાવ્યો?
લાયો છું.
લેખાભાઈ બેવા ઘડી વાર હો, ફટાફટ યાર થઈ તરત જ આવું.
ફટાફટ આવજો બાબુ અંકલ.
હા, પગાર લઈને આવું.
સંજય,
એ બાબુભાઈ, કેમ મજૂરી નહીં હાલતા? ધક્કા કેટલા ખવડાયા હતા?
ઓ ભાઈ, બોલો.
તો લેખાની મજૂરી આલો કે કેટલા ધક્કા ખવડાવજો? આજનું કાલ આજનું કાલ કર્યા છો.
આજનું કાલ ચોય નહીં કરતો ભાઈ. લેખાન કીધું કે દેહીનો પગાર થાય કે આલું હું.
શાનો થાય તમારો પગાર?
આજે મંત્રીને કીધું સવારે કે હોજ વેચવાનો છે પગાર. પેલા આદમી આ પગાર લેવા છેડ્યો હું.
એવું તો અમે બે ફળાથી પણ વાપરી તમારા મોઢ.
તમે મનાતું ના હોય ને તો ભરો, જો મંત્રીને કઈ ફોન કરું. આ પગાર લેવા છેડ્યો હું.
કરો મંત્રીને ફોન કરો, તો ભરવું પડશે તમારી વાત.
હેલો,
હા બોલો બાબુભાઈ.
મંત્રી સાહેબ, આપણે દેહીનો પગાર વેચાય છે
હા બોલો. પગાર વેકાય છે ને?
અને મારે પગાર લેવા આવવું છે.
તમારો પગાર ઉભા રહો જોઉં. તમારો પગાર તો જતો રહ્યો બાબુભાઈ.
હે,
તમારો પગાર લઈ ગયો.
અમે તો લીધો નહીં. હે, કરી લીધો
લ્યો, પગાર લાઈન વાપરો છો ઘેર અને મને ઉલ્લુ બનાવ્યા છો.
ગોવાભાઈ, પગાર લાવ્યો નહીં હું હજી તો હું લેવા હેડ્યો છું અને મંત્રી કહે છે પગાર તમારો આવી ગયો. એટલે શું કરવા
હું અમે લઈ આયા
અમે શું ખબર
વાત કરો છો ઊંધી, પૈસા ના લાવે તો ના કહી દો.
ગોવાભાઈ, મજૂરીના પૈસા તમારે હાલવા જ પડે એવું ના હોય યાર. પગાર લેવા જઉં છું પણ અમે આ હું થયો મારે જોવું પડશે. એમાં
તો પોચ ખવડાવો છો.
ના ટોપો ખવડાવો. હેડો હું જો અમે પાછો જઉં ઘેર જવા દે મને.
એ દાડો રાતી પોણતમાં તો લેઘો આવ્યો તો રાતી કોઈ નતું આવતું એ દાડો તો.
અમે ઘેર જઈને પૂછું સંજો લાયા કે કોણ લાયું પગાર?
પૂછો.
સંજય, 500 રૂપિયા ઓછા કેમ આપ્યા તે મને? લાવ 500.
હાલો પેલું લેકો બેઠો શાંતિ રહેશે. લેકા તું તો મોય બેઠો જા, પેલા તાર કાકો તમાકુ ને દુકાન જા ટેકુ કરાય.
હા, પૈસા લેવાના હતા ઘેરથી મજૂરીના. મારા કાકો નહીં પીવા દેતા કે પૈસા લેતા જા.
એ બધું છોડ, તું પહેલા મને મારા 500 આપ. પૈસા આપી દે સંજય, મજા નહીં આવે.
મને હાલો શાંતિ રહેશે કે પેલો લેકો બેઠો છે.
પણ એ નહીં જોઈ રે.
અરે પણ હાલો પેલો લેકો બેઠો છે કાકો હોય.
સંજય, પૈસા આપી દે.
અરે બાપુ આયા ગોતા ના કાલે કે
ઉઠ બધા. ડેરીમાંથી પગાર કોણ લઈ આવ્યું?
નહીં લાય બાબા, હું તો ડેરી બાજુ જીવે નહીં.
મેં મંત્રીને ફોન કર્યો કે તમારો પગાર લઈ જશે. તો વહુ તું થઈ ગઈ?
ના.
બાપુજી, હું તો અહીંથી ક્યાંય નહીં ગઈ.
નહીં ગયા. એ મહેમાન,
હા.
આપડે ડેરી બાજુ ગયા તા કોણ?
ના.
ડેરી બાજુ ગયા તા?
નતા ગયા.
નતા ગયા, અમે ગયા જ નહીં.
તને લઈ આવ્યું કોણ પગાર? મારું એમ કેવું છે.
એ બાબુ અંકલ, એ બધું મારે ના જોવાનું, તમે પૈસા લાવજો. મારા કાકો તો નહીં પીવા તો મને કેવું બોલે છે? તમે એક તો મને ખબર છે, પૈસા ના આલવા પડે ચો પાછો એક બીજો બોનો કાઢું છું.
એટલે બોનોની વાત નહીં લેગા. મી તાર કાકો મને હમા ભેગા થયા, મંત્રીને ફોને કર્યો, તાર કાકો જોઈ ગયા તને.
આ બધું તો રોજનું છે, મને ખબર છે તમારે તો.
રોજનું નહીં મારા ભાઈ.
એ બાપા, હું આલુ લેકા, લે લેગા.
આ ને જાય પછી.
લે. આ ઉછી ના લો, મને પાછા આલી દેજો. બસ પત્યું તારા?
આવ પછી.
અમે લેવાના.
જા.
બાબા, મને પાછા આલી દેજો, મારા ઉછી ના લે.
મારે કાલ ડેરીમાં જ્યો એટલે હું જોયો કે મંત્રી બતાવો સહી મારી છે કે કની સહી છે, આ કોણ પગાર ઉપાડી આવ્યું, પછી ખબર પડશે.
હા.
મંત્રીને ફોન કર્યો તાને કીધું મંત્રીને મને કે તમારો પગાર લેવડાઈ ગયો હ.
હું
મારા 500 લાવ.
આના 500?
હજારની વાત હતી સંજય, 500 આપ.
500 તો લેગાના દીધા તારા ભાગના, આ તો મારા ભાગના રે 1000 રૂપિયા.
મંત્રી કહે છે કે પગાર ઉપડી ગયો. લે પગાર હું જોયો નહીં, પગાર લઈ આવ્યો કોણ? કાલ ડેરીમાં જઉં તને ખબર પડશે પગાર કોણ લાવ્યું છે, પછી નહીં ખબર જે પગાર લાવ્યું હોય એને.